આ સાથે આગળની વાત કરીએ તો શિમલા પછી હવે મંડી બિલાસપુરમાં ગેરકાયદેસર મસ્જિદના વિરોધમાં દેખાવો. હિમાચલ પ્રદેશમાં મસ્જિદમાં ગેરકાયદેસર બાંધકામની આગ શિમલાથી આગળ વધીને મંડી અને બિલાસપુર સુધી પહોંચી છે. શિમલા પછી હવે મંડીમાં ગેરકાયદે મસ્જિદના વિરોધમાં હિન્દુઓ રસ્તા ઉપર ઉતર્યા હતા. લગભગ સાડા પાંચ કલાક સુધી રસ્તાઓ જામ કરી દીધા હતા. હનુમાન ચાલીસાનો પાઠ કરીને વિરોધ નોંધાવ્યો હતો. એ જ રીતે બિલાસપુરના ધુમારવીમાં ગેરકાયદેસર મસ્જિદનો મામલો સામે આવ્યો છે. હિન્દુ જાગરણ મંચ અને સંવેદનાના સંસ્થાએ મસ્જિદમાં ચાલી રહેલા બાંધકામનો વિરોધ કર્યો હતો અને વિરોધ નોંધાવ્યો છે. મસ્જિદના ગેરકાયદે બાંધકામ મુદ્દે હિન્દુઓએ ઉગ્ર વિરોધ કરી આંદોલન કર્યા પછી મસ્જિદ સમિતિએ રાજ્યનું સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવી રાખવા માટે ગેરકાયદે બાંધકામ જપ્ત કરવા અથવા તેને તોડી પાડવા માટે સંમતિ દર્શાવી છે. આ વિવાદ હજુ પણ શમ્યો નથી.